જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતા અને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક વખત સુરા ખાચર લોયા ગામમાં સુરા ખાચરને ઘેરે ચોરી થઈ અને પટારો પહેલા પટારામાં પૈસા ભરતા અને વીસેક હજાર રૂપિયાની અંદર હતા અને પટારો ઉપાડી ગયા ચોર રાતે. એટલે પછી સવારે ખબર પડી કે આ તો ચોરી થઈ ગઈ છે, જો પટારો કોઈક લઈ ગયું છે. એટલે સુરા ખાચરે મનમાં સંકલ્પ કર્યો કે પૈસા આવી જાય ને પાછા તો હું અડધા પૈસા ધર્માદામ ધરી દે, એવી રીતે સંકલ્પ કર્યો. એટલે હા સુધીમાં પટારો પાછો આવી ગયો. એ ચોર લઈ ગયા છે, કાંઈ તાળું તૂટ્યું નહીં, આમ સીમાડામાં પડ્યો છે. તાળા પહેલાં બહુ મજબૂત હતા, તાળું તૂટ્યું નહીં. અને જ્યાં પટારો ખોલ્યો ને ત્યાં વીસે વીસ હજાર રૂપિયા હતા પૂરેપૂરા. એટલે સુરા ખાચરે એના પત્નીને વાત કરી શાંતાબાને કે આવી રીતનો મેં સંકલ્પ કર્યો હતો ને અડધા પૈસા આપી દેવાના છે ધર્માદામાં, એવો સંકલ્પ કર્યો ને પૈસા આપણો જે ચોરી થઈ હતી બધા આવી ગયા છે. તો શાંતાબાઈ ભગવાનના ભગત હતા, એ કે ચોર લઈ ગયા હોત તો એ અડધા પૈસા હું પટારામાં પાછા મૂકી દેત. એ કે નહીં. એટલે સુરા ખાચરને ખબર પડી ગઈ કે નહીં, આનો હોય સો ટકા વિચાર છે બધા પૈસા દઈ દેવાનો. એ પૈસા બધા ધર્માદો કરી નાખ્યો. ત્યારે સ્વામિનારાયણ ભગવાને ત્યાં આવ્યા છે લોયા ગામમાં અને રીંગણા સરસ મજાના જોયા. એટલે એ વીસે વીસ હજાર રૂપિયાના શાક ઉત્સવમાં સ્વામિનારાયણ ભગવાને એવો જોરદાર શાક ઉત્સવ કર્યો કે સાઠ મણ રીંગણા અને અઢાર મણ ઘી લોયા ગામમાં શાક ઉત્સવ કર્યો ને બે મહિના સુધી ચાલુ રાખ્યો સ્વામિનારાયણ ભગવાને શાક ઉત્સવ. એ એ વીસ હજાર અટાણા અટાણા તો ચાલીસ લાખ કરતા કિંમત વધારે થાય એ વખતમાં. એ વીસ બે મહિના સુધી સ્વામિનારાયણ ભગવાને શાક ઉત્સવ કર્યો હતો ને લોયા ગામમાં, એ શાક ઉત્સવ હજી આપણે પરંપરા આવ્યો આવે છે અને આ સત્ય ઘટના બની ગઈ છે લોયા ગામમાં. જય સ્વામિનારાયણ.
મસ્ત મજાના રીંગણા તળાય છે. આજે તળીને શાક કરવાનું છે રીંગણાનું, આખા રીંગણાનું ભરી.
બરોબર.
આ તળેલું હોય ને એટલે ઘીમાં વઘારવાનું. અને આ સવાણું ભૂકો ખાંડી રાખ્યો છે, સવાણાનો ભૂકો નાખીને કરવાનું છે એટલે ગ્રેવી જેવું થઈ જાય. અને ટમેટાનો વઘાર કરવાનો. રીંગણા તળાઈ જાય પછી વઘાર કરવાનો. મસ્ત મજાના રીંગણા તળાય છે.
સરસ મજાના રીંગણા તળાઈ રહ્યા છે ભાઈ. શાક ઉત્સવ ભાઈ આપણે તળીને જ બનાવીએ છીએ.
હમ શાક ઉત્સવમાં તળીને બનાવી છે. એટલે સરસ થાય.
બહેનોને કે આ ખાસ જોઈજો, આ તળેલા રીંગણાનો સ્વાદ કેટલો જોરદાર આવે એ.
હા, અને પછી ઘીમાં વઘારવાનું.
હા,
તજ લવિંગ એલચીનો પાવડર નાખી, તજ લવિંગ અને બાદિયા.
બહુ બેસ્ટ શાક બને. શાક ઉત્સવમાં તો એ રીતે જ બનાવતા હોય, પણ નકરું શાક જ ખાધા કરે માણસો, બીજું કાંઈ લે જ નહીં.
હમ.
એટલું શાક મસ્ત બને.
શાક ત્રણ શાક ત્રણ વાર ખાય ને રોટલો એક વાર ખાય.
હા, શાક જ નકરું ખાય, એટલું સરસ મજાનું બને.
રીંગણા તળાઈને તૈયાર થઈ ગયા છે. અહીંયા બાદિયાનો ભૂકો, તમાલપત્ર, મરચું ને લવિંગ અને ટમેટા ને આદુ વઘાર કરવાનો છે.
બરોબર, સરસ મજાના ભરેલા રીંગણા છે ને.
હા, ભરેલા રીંગણા જેવું. રાઈ, જીરું, મેથીનો પાવડર, લવિંગ, મરચા અને તમાલપત્ર. અને આ છે બાદિયાનો ભૂકો અને ટમેટાનો વઘાર અને આ નિમક, હળદર, ધાણા જીરું અને ચટણી થોડીક ઓછી નાખવાની, કારણ કે સવાણું અને દાબેલા ચણા બે તીખા હોય, તીખું ખાવું હોય એ પ્રમાણે પછી નાખવાની. અને ટમેટાનો વઘાર થઈ ગયો છે. અને આ ચવાણાનો ભૂકો અને દાબેલા ચણાનો ભૂકો અને ગ્રેવી મસ્ત થાય તીખી. અને આ રીંગણા તળેલા,
સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું.
હમ મસ્ત મજાનું શાક મસ્ત તૈયાર થઈ ગયું છે.
રેસીપી હાવ નવીન છે ભાઈ, તળેલા રીંગણાની ક્યારેય બતાવી નથી.
હા, તળેલા રીંગણાની બતાવી નથી. મસ્ત મજાનું શાક તૈયાર થઈ ગયું છે. રીંગણાનું શાક અને બાજરાના રોટલા બને છે મસ્ત મજાના. શાક પણ તૈયાર થવા આવ્યું છે, ઉકળે છે. રસો કરતો પડે એટલે આગળ સરસ મજાનું તૈયાર થઈ જાય. ગ્રેવી બને. આ થોડી ઘાટી થવા દેવી પડે એટલે ઉકળી જાય. અને બાજરાના રોટલા સાથમાં સરસ મજાના રોટલા બની રહેશે.
બાજરાનો રોટલો અને રીંગણાનું શાક ભાવતી હોય તો કોમેન્ટ કરજો. કોમેન્ટ તો બધાની હારી હારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયા રામ અને હર હર ભોલે મહાદેવ. સરસ મજાના રોટલા તૈયાર થઈ ગયા. આ હમણાં પાપડ બનાવ્યા હતા ને બે દી પેલા, ઈ પાપડ છે, જોઈ શકો.
હા, સરસ મજાના પાપડ તૈયાર થઈ ગયા છે ને આજ તો ખાવાના શરૂઆત થઈ ગઈ.
હમ હમ મસ્ત મજાના પાપડ, દડા જેવા હો, થાળી જેવા થઈ ગયા છો. જો મસ્ત મજાના પાપડ
ચોખાના છે ને?
ચોખા બે દી પેલા જ બનાવ્યા ને,
ચોખાના પાપડ. હમ
ચોખા અને સાબુદાણા, થોડા સાબુદાણા અને જાજા ચોખા હોય એમ.
હમ.
સરસ મજાના પાપડ તૈયાર થઈ ગયા છે.
માં ગયા ઘનશ્યામ જંગલમાં કેમ રેવાય? સપૈયાથી શ્રી ઘનશ્યામ જંગલમાં કેમ રેવાય? વહેલી સવારે વાલો નાવાની સરિયા ઘેરથી શ્રી ઘનશ્યામ જંગલમાં કેમ રેવાય? ભાઈ ભોજાય હરીને ગોતવાને ચાલ્યા, અરે રે ક્યાં ગયા ઘનશ્યામ જંગલમાં કેમ રેવાય? જંગલમાં ઝાડવાને કાંટાને કાકરા, વિકટ વગડાની સેવાટ જંગલમાં કેમ રેવાય? વાઘ વરુડ સિંહ દીપડા ફરે છે, સિંહ સુવર ને શિયાળ જંગલમાં કેમ રેવાય?
કડકડતી ટાઢ ઉપર તપ તપતા તડકા, એવામાં હરી સલા જાય જંગલમાં કેમ રે બાય. અંગે પહેરી નથી અંગની અંગરખી, મોજડી નથી પગમાં જંગલમાં કેમ રેવાય. વરસે વરસાદને વરસે વરસાદ ઉપર વીજળી ઝબૂકે, હરે રે કરતા સાલા જાય જંગલમાં કેમ રેવાય. બ્રહ્માનંદ સ્વામીને લોજે પધાર્યા, લોજે કર્યો વિશ્રામ જંગલમાં કેમ રેવાય. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું કે ઘનશ્યામ જંગલમાં કેમ રહેવાય, કાંટા ને કાંકરા ને શિયાળ ને દીપડા ને વાઘ ને વરુ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.